મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો આજે આપણી ગાડી આવી ગઈ છે ફાઇનલી ભરાઈને. હવે આપણે નીકળી ગયા છે, નાહી ધોઈને કપડાં લઈ લીધા છે સારા મહિલા. ઉદયભાઈ આજે નવા કપડાં પહેર્યા છે. હા હા, ઉદયા નવા કપડાં પહેર્યા લાગે છે. અને ચડી ગયા છે આપણે રાજકોટ હાઈવે ઉપર. ઉદયભાઈના વાળ કપાવવાના હે ભાઈ, કમેન્ટ કરજો વાળ કપાવવાના હે કે નથી? વાળ નહીં કપાવવાના ભાઈ, અવડા વાળ તો ભાઈઓ ને ભાઈ યાર, અવડા છોકરાઓને થોડા અવડા વાળ જાય છે ભાઈ. કીમણો જાતો હોય હવે ચોટીલા જાતે હોય કે માતાના મઢ જાય ભાઈ. જય માતાજી. ઘણો દાયરો બધો હાલીને જાય છે ભાઈ, તડકો બહુ છે. આ લક્ષક આપણે રાવલના કોરી દાયરો હોય તો હોય, રાવલ બાજુના માણસો છે ભાઈ. આવી ગયા છે ભાઈ આપણે વ્હીલ એલાઇનમેન્ટ કરવા ચામુંડામાં. આગળ ટાયરમાં મારી દીધું છે આ કમ્પ્લેટ, અને આનું બધું દેખાય અહીંયા ટીવીમાં. અહીંયા એક લેપટોપ છે એ દેખાય. આ બાજુ મારે છે તો મીટર અહીંયા મારી કરી રેડી. પાછળ એ મારી દીધું ને હવે આમાં મશીન ચોંટાડી પછી કરીએ એ ચેક. વરસાદ ચાલુ છે ત્યાં અહીંયા આપણે મશીનને હેઠે પતરા ઢાંકી દીધા, પલળે નહીં. ઉદયભાઈ આપણે બેસી ગયા અહીંયા. અહીંયા કાં રડો, પૈસા તારા કન નહીં લે, હું દઈ દઈ. અહીંયા નીચે લાઇટ બાઇટના ચેક મારી ચેક કરી દઈએ કમ્પ્લેટ. પેલો ભેરે અહીં દેખાડે ભાઈ. હેલ્મેટ કરાવી નીકળી ગયા ભાઈ. આપણે પૂગ્યા જઈએ ચોટીલા ચામુંડમાના મંદિરે. ચામુંડમાને આપણે અગરબત્તી કરી લીધી છે. હવે આમ ધીમે ધીમે જાય આગળ. નો મંદિર દેખાય ભાઈ, આમે લાઈટો કરી દીધી ચાલુ, આરતી બારતી થતી જાય. ચામુંડ ચડી ગયા છે ભાઈ આપણે એક્સપ્રેસ હાઈવે પલસાણા વાળો, કિમ પલસાણા વાળો. અને આ બધા ઊભા છે, કાંકરા બાકરા ટાયરું વાયરું ચેક કરી લઈએ. આમાં ટુ વ્હીલ વાળા કે ના નડે, થ્રી વ્હીલ વાળા કે રિક્ષા મોટરસાઇકલ જ કવરાવી દઈએ. આવી ગયા છે ભાઈ આપણે મહારાષ્ટ્રની અંદર. ને એવા ખાડા પડ્યા ને એવા હિલિયામાં ખાડા પડ્યા ભાઈ, ધડા પડી થાય. આવો એક તો વરસાદનું કંઈ દેખાય નહીં, પાણી લેવલ ભર્યું હોય એટલે.
જઈ લ્યો, ખાડામાં પાણી જ ભર્યું હોય, ખબર ના પડે ખાડો હે કોણ. ઉપર ભાઈ આપણે ખાઈને નિરાતે હોઈ ગયા હતા ને અટાણે ટાટો પોતી હોય છે, નીકળ્યા જઈએ આપણે, થઈ ગયા છીએ હાલતા હાકરી ઘાટ હેઠળ. આમાં આપણે પડી ગયું હે ભાઈ પંચરમાં, નવે નવા ટાયરમાં પંચર. ઉદયભાઈ મહિનાણા હે. હાલ હાલ હવે તો થોડુંક જ રહ્યું. હા હે કાઢી દીધું હે ભાઈ, હવે મંડાણા હે ભાઈ પંચર કરવા. ઉદયભાઈની હાલત જોઈ લ્યો તમે, પાછળ લેવાઈ ગયો ભાઈ માટી. વરસાદ ભાઈ થોડોક બંધ રહ્યો હે ને તરી ટાણું થઈ ગયું હે ને આગળ આવી ગયા ડુંગરમાં વાદળા, ડુંગર દેખાતો નથી ભાઈ. કેમ છે વ્યૂ જોઈ લ્યો, બધે વાહુ એવી છે. મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો રાત્રે આપણે નીંદર આવતી હતી તો કાનભાઈ ટેકો દીધો, ચાર વાગે સુઈ ગયા હતા. ત્યારે ઉઠ્યા છે કાનભાઈ આપણે હાકી છે ગાડી.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. પૈ ગયા અત્યારે બીડ ઘાટમાં.
શું છે ગાડી હાંકવાની મજા આવે છે?
અરે ભાઈ એકદમ હો.
હા ભાઈ,
ફેસિલિટી બધી આજમાં આમાં જ આપી દીધી, લ્યો ને ફેસિલિટી બધી.
ઓટો ઓટો લીવર ને નહીં બધું.
ઓટો લીવર પલોઠી વાળીને બેઠા હો ને તમે, કે ટેન્શન જ ન પડે.
હા, ઘાટ હેઠે હોટલ આવી ગઈ છે, હોટલ હરિયાણા ગુજરાત ધાબા. જોઈ લ્યો ઘાટ હેઠેનો વ્યૂ. ગેટ કેમ બનાવ્યો ભાઈ, ગાય માતા ચારે ખૂણે બેહાડી દીધા. અને ઘાટ હેઠેનો નજારો મસ્તીનો વ્યૂ આવે છે, બાજુમાં નદી વહી જાય છે. ખેતરો કવડા લાગે બાકા ખોખા જેવું. અહીંયા મકાન છે, મકાનમાં કેવી રહેવાની મજા આવતી. હા, ચારે બાજુ ડુંગરાની વચમાં ઘર. હમણાં આવી આપણે ઘાટનો જૂનો રસ્તો જવાની નદી નીચે જાય છે. આ જૂનો રસ્તો અહીંયા દેખાય છે. હવે આવી ગયા પીવા. જોઈ લો કાનભાઈ વિડીયોના લોગ ઉતારે છે. આખો રોડ મૂકી અને ડિવાઈડર ઉપર વચ્ચો વચ જવા દીધી, જ્યાં સુધી પૂગે એમ હતી ત્યાં સુધી પુગાડી દીધી. પૂગ્યા છે ભાઈ આપણે કરનૂલ. રાતે એમને ખેંચતા જ આવ્યા, ખેંચતા જ આવ્યા. લાયેલા કૂતરો કચરા પેટીમાં ચડીને કચરો ખાય. હા ભાઈ, ઉદયભાઈ અમારા આગળ ઉઠ્યા છે, ચાની વાઈટ જોઈ એટલે આગળ ચાની દુકાન આવે એટલે રાખીને એને ચા પાઈ દે. ચડ્યા હતા, હવે રોડનું કામ ચાલુ હતું. મોટરસાયકલ બરાબર વચ્ચેથી ધ્યાન ધ્યાન નીકળી જાય, ખટારા નીકળે નહીં ને એ બાજુ જવા દે. સવારના પોરમાં ભાઈ થઈ ગયા છે સુરજ દાદાના દર્શન. સુરજ સારા, જય સુરજ દાદા. ઉપર બંગલો બને છે ભાઈ, ભાડે આપવાનો છે અને ભાડે રાખવું હોય તો કમેન્ટ કરજો. કરનોલ ગામમાં છે, કરનોલ ગામ બરોબર. આખું હિટાચી અંદર વયો ગયો, એટલું ભાઈ ઊંડું કર્યું હોય આ બ્રિજ. એ એ આપણે ગોથું મારી જાય. પીવાનો બનાવ્યો હોય, ઘરનાળું બનાવે તો હવે બનાવે જોઈ લે ભાઈ, હિટાચી દેખાય જરાક. અહીંથી પાણી આવી. મારવાડીની હોટલેથી ભાઈ ચા પાણી પીને થઈ ગયા છીએ આપણે હાલતા. વાહ વ્યૂ વાહ, મસ્ત ડુંગરીઓ છે, એકદમ ઉતરતું હેલ્યું છે. પાછું છે બધું ગોલાઈ વાળું, આમાં ખૂબ ફૂલ ધ્યાન રાખવું. ફોન બદલી ગયો ભાઈ, બીજી જગ્યાએ જૂનું ગટંગ અહીંયા આવી ગયું. છે છે છેઠ સુધી લાઈન પડી ને કાનાભાઈની ગાડી લઈ ગઈ છે અહીંયા. આપણી ગાડી ઓલો ટેમ્પો ભરાય પછી અહીંયાથી લગાડીએ. દરબારને આ બે છોકરા અહીંયા શું કરે છે? જઈલા બેઠા મૂર્તિયા, પચાના બે પચાના બે. આપણે આ સિત્યાસી ઓગણત્રીસમાં માલ લહરી ગયો તો બારે, વાંધો ના આવ્યો, ધીમે ધીમે કરીને અહીંયા ઉગાડી દીધી છે. હે
માલ તો લહરતા હોય ભાઈ,
હા, માલ તો લહરે એમાં બીજું. અને હા આ દરબાર હજી અમારા માટે અંદર હે ગોથા મારે જો.
ફૂગી જાય એને ફુગાય. કા દરબાર?
લટકેલો હતો માલ અને હવે પડી ગયો હે હેઠો. જો આવી હજી આવશે, હજી આવશે, હજી લહરે છે માલ. દરબાર હવે બોરી વાંકી કરવા ગયા હે. દરબાર માથે પડીએ તો વાંગી તોડી લે હે. આપણે ગયા હતા ભાઈ થમ્સઅપ લેતા અને થમ્સઅપ લઈ આવ્યા હતા. આપણે આ મળી ગયું. આ કયું વાહન હે કહેજો જરાક, ડેન્જર તા જો કઈડી બૈડી ના લે. એકાદ અહીંયા છે બાવેડામાં કંઈક કરે છે. ફાઇનલી ભાઈ આપણી ગાડી ભરાઈ ગઈ છે પાઇપ, અને આ પાઇપ છે એમપીના, એમપીમાં છે અલીરાજપુર. આપણી ગાડી ભરાઈને આવી ગઈ છે. હવે કાનાભાઈની વાહે આવે.
ભાઈની વાઈટ જોઈને બેઠા હતા, ફાઇનલી ગાનાભાઈ આવી ગયા છે. હવે ભાઈ કહે કે અમે ચા લઈને આવ્યા હતા, આપણે ચા પી લઈ, પાર્સલ લઈ આવ્યા છે ચાનું. ચા લઈ આવ્યા. આને લખાવી નાખવું છે આપણે પાછળ કાળી નાગણ કૃષ્ણા એન્ટરપ્રાઇઝ. બેઠા દરબાર અંદર. હ દરબાર, એ દરબાર, દરબાર આટામાં ચા ભરવામાં વ્યસ્ત છે ભાઈ. આપણા હાટું પાર્સલ લઈ આવ્યા છે. અહીં ક્યાંય ચા હારી મળતી નથી, આગળ ચોકડી આવે છે, ચા મળે છે.
હા મિત્રો, ચા પી લઈએ.
ભાઈ ડુંગર આવે છે, સીતાસી ઓગણત્રીસ જાય ઉઠતી સમરે કાઢી જાય, સમરે કાઢી જાય. ઉપર જવા માટે ભાઈ અહીંયાથી આપણે મારવાનું છે ડ્રાઈવર સાઈડ, ડ્રાઈવર સાઈડ મારીને હાલી એટલે એકસો ને ચોત્રીસ કિલોમીટર કડપા. તો સર્કલ આવી ગયું છે, સર્કલથી મારીને પાછી આપણે ખાલી સાઈડ બાજુ મારવાનું ટર્ન સાઈડ. ભાઈ બે ત્રણ ચાર જણા હે. હે બાટો નહીં, લાલ મોટા વાળા જો કાં કાં કરે અને રહોડી થઈ લાગે. અહીંયા બે નાના નાના બચ્ચા છે, ઢીંકા ઢીંકા ટપુડિયા ટપુડિયા. હાલો ઠેક ઠેક ઠેક, ઠેકડો મારો, ઠેકડો મારો. હા તમે કોણ હોય હવે, કેવો બેઠો? હા ભાઈ બન આવો. આવી ગયો છે ભાઈ આપણે કર્નૂલ વાળો ઘાસડો. ઓલે કરે ઉતરવાનું હતું, ઓલી કરે આપણે ચડવાનું. પેલું કામ થઈ ગયું. વરસાદ આવ્યો, વરસાદ કાલ રાતે બહુ થઈ વરસાદે. અટાણા ઝીણા ઝીણા છાંટા ચાલુ જ છે. કર્નૂલ ભાઈ કેમ છે નજારો? સામે બિલ્ડિંગ બધા એપાર્ટમેન્ટ બનાવેલા છે. આમ ઢગલો આમ હેરાન કરી દીધા છે, પણ હવે કોઈ રહેતું હોય કે ના રહેતું હોય. આ બાજુ હેઠે ઝીણકું ગામ છે. છોકરા જાય ને ટ્રેક્ટરમાં મોજ કરતા જાય. હો બાળકો, હા એ ભાઈ કર્નૂલ જ છે જબલું. આખે ગોલાઈ છે, ઉતરવાનું છે બધે. અને ભાઈ અહીંયા ખાલી કરવાની હતી તો ખાલી થઈ નહીં, એની ગાડી ખૂંચી ગઈ છે. હવે ઉની કરે એવો જ રસ્તો છે ખાડો, કારણ કે ગાડી ખૂંચી જાય એટલે આપણે રાખી દીધી સાઈડમાં. જેસીબી ભાઈ આવી ગયું હોય કાઢવા, પબ્લિક આવી ગઈ છે દુનિયાની જોવા. ગાડી હવે નીકળે કે ના નીકળે. જેસીબી આવી ગયું.
કરે છે બરભાઈ ભાઈ, તમે તાતી જાઓ, લાગી જાય તમને. ના આવો, જાઓ દો જાઓ દો જાઓ દો, ખેંચો ખેંચો. હાલ અને હાલ, નીકળી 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 નીકળી, ખેંચ ખેંચ ખેંચ, હાથ નીકળી ગઈ નીકળી ગઈ, ખેંચો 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 ખેંચો. હાલો, ગઈ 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 ગઈ, બસ બસ, ઊભી રાખી દે. પબ્લિક આવી ગઈ ભાઈ, ધૂમ જોવા. નીકળી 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 ગઈ નીકળી ગઈ નીકળી ગઈ. આના લીવર જ નથી મારવું પડે, એમને જેસીબી કાઢી નાખ્યું ભાઈ. આમાં ભાઈ પંચર પડી ગયું હતું તો આપણે મારી દીધો. હવે પાછું જે એક વીરાભાઈની ગાડી છે, ડ્રાઈવર મૂકીને વયા ગયા હતા ને અમે કાનભાઈ થઈને અહીં ભુગાડી છે.
એ ભાઈ, તો અટાણે તો રહેવા દે તું.
જેઠ જયભાઈને હવે આમ તમરી ચડી ગઈ અને ટાયર રસ્તામાં જ ફાટી ગયું. હવે બીજું ટાયર એક ચડાવીએ આપણે ઓલી બાજુનું. નીકુભાઈ જગ્યા હતી નહીં જગ્યા, એટલે આપણે એની પર મારી દીધું.
ભાઈ,
કઈ નહીં, ટૂટારું કામ કરે, અમે અહીંયા અમારું કામ કરીએ. કાનાભાઈ ભાઈ આજે હેરાન થઈ ગયા અમે બધા. જે લાગે છે ટાયર.
ગાડીઓ બીજાની ઉપાધિ આપણે.
નવ દુર્ગાબા હે ભાઈ, નવદી ફૂલ આવી ગઈ લાગે, પબ્લિક આવી ગઈ છે બધી જોવા. પબ્લિક જોતી એટલે સમજી જવાનું કે અહીંયા નદી ફૂલ આવી જ ગઈ હોય. અમે તરત ફોન અત્યારે અંદર જાય. સવારના ભાઈ સાડા છ વાગ્યા છે. મસ્ત ઘાટ ડુંગરિયાનો નજારો આવી ગયો છે. આ બાજુ એવી ધુમ્મસ આવી ગઈ છે, ડુંગર ઉપર જ છે ખાલી આખામાં. એવલા એવલા પાંચ ને એટલે ટ્રેન મસ્તીની હેલી જાય અમે. ઉપર ધુમ્મસ નીકળે છે, જામ થઈ ગયું છે ભાઈ. આગળ આકડું બોલ્યું છે. ઓ બધા ક્યાંય લાઈન પૂગી ગઈ છે. આ ગાડી થઈ ગઈ હતી ભાઈ ફેલ, થઈ ગયું હોય જામ. લગભગ બે કિલોમીટર લગનની લાઈન છે આમ નામ હરંગ. ઓલી આપણે ગાડી ફેલ થઈ ગઈ. આમ સવાર વહેલા સાત વાગ્યામાંથી જામ. એક ગાડી થઈ ગઈ છે ફેલ, બધા ઉની રોંગ સાઈડમાંથી ઉતારી ઉતારીને આવે છે. હા, જો ક્યાંક ગાડી બેસી ગઈ ને તો બધું જામ થાય. તો ઓલો ગેરમાં જીકું મારે ને મેળ નથી પડતો.